વડોદરા શહેરના તરસાલી વિસ્તારના બુટલેગર ધર્મેશ ઉર્ફે શંભુના પાલિકાના જમીન પર ગેરકાયદેસર ઝુંપડું ઊભું કરતા આજે પાલિકાના સ્થાનિક પોલીસે સાથે રહી જમીન દોસ્ત કરવામાં આવ્યું હતું રાજ્યભરમાં ગુનાખોરી માથું ઉચકતા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું હતું વડોદરા સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝરવાળી શરૂ કરવામાં આવી છે તરસાલી વિસ્તારમાં બુટલેગર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા હતા જેને લઈને આજે સ્થાનિક પોલીસે શંભુએ ઊભા કરેલા સરકારી જમીન પર તેણે ગેરકાયદેસર દબાણ કર્યું હતું પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહી આ કામગીરી કરવામાં આવી હતી અસામાજિક તત્વો સામે પોલીસ સખ્તાઈથી કામ લઈ રહી છે આ અંગે ડીસીપી અભિષેક ગુપ્તા અને એસીપી કટારિયા અને મકરપુરા પીઆઈના સ્ટાફ સાથે રાખી બુટલેગર ધર્મેન્દ્ર શંભુના ઝૂંપડા પર બુલડોઝરવાળી કરવામાં આવી હતી શહેરમાં અનેક અસામાજિક ગુના અને અસામાજિક તત્વોની યાદી પણ તૈયાર કરવામાં આવી રહી છે જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય તો તેના ઉપર બુલડોઝરવાળી કરવામાં આવશે મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે એક સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે તેનું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જો કોર્પોરેશનની જગ્યામાં તેને ચાર ઝુંપડપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો અહીંયાથી મળી આવ્યા છે તો તે અનુસંધાને આ જે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે રિસેન્ટલી એક શરીર સંબંધની ગુનામાં તેને ઝોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે મહેરબાન સીપી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ રિસ્ટર્ડ બુટલેગર છે અને અનરિજિસ્ટર્ડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે સુરક્ષા અને શાંતિને ડોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છીએ તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરા ભાવથી મકાનના દસ્તાવેજ અને ક્યાં ઇલીગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ